કલ્યાણને કરનારા પરમાત્મા દેવાધિદેવ શ્રમણ ભગવાન મહાવીર 72 વર્ષનું આયુષ્ય છે. જીવનના અંતિમ પડાવ પર આવીને ઊભા છે. 42 ચોમાસામાં અંતિમ ચાતુર્માસ માટે અપાપાપુરી નગરીમાં પધાર્યા છે. આ નગરના ત્રણ નામ છે. થોડીક તમને હિસ્ટ્રી આપું. નંબર 1 અપાપાપુરી, નંબર 2 મજ્ઝિમ પાવા અને નંબર 3 પાવાપુરી. એનું ઓરિજિનલ નામ અપાપાપુરી, કે જે નગરીમાં પાપ નથી થતા એટલા માટેનું નામ અપાપા. બીજું નામ છે મજ્ઝિમ પાવા. એનું કારણ એ છે કે ત્યાં ત્રણ પાવા નામની નગરી છે. એક વાયવ્ય ખૂણામાં છે, એક ઈશાન ખૂણામાં છે. આ બેની વચ્ચે આ ત્રીજી, બેની વચ્ચે હોય એટલે એને શું કહેવાય? મધ્યમ, મજ્ઝિમ, મધ્યમાં રહેલી, માટે એનું નામ મજ્ઝિમ પાવા, જ્યાં પરમાત્મા ચાતુર્માસાર્થે પધાર્યા છે. અને ત્રીજું નામ શું પડ્યું? આજે નહીં, એ કાલે પડશે. ભગવાન મહાવીરનું નિર્વાણ થયું. ઇન્દ્ર મહારાજાને સમાચાર મળ્યા અને એમણે સૌથી પહેલી આ વાત કરી, જે નગરમાં શાસનની સ્થાપના થઈ એ જ નગરીએ શાસનપતિના પ્રાણ ખેંચી લીધા, તો આ નગરીનું નામ અપાપાપુરી ના હોય. આના જેવી પાપી નગરી બીજી કોઈ નથી કે જેણે અમારા ત્રિલોકપતિ મહાવીરના પ્રાણ ખેંચી લીધા. આજથી આ નગરીનું નામ અપાપાપુરી નહીં પણ પાવા. પાવા એટલે પાપા. આ પાપી નગરી જેણે અમારા પ્રભુના પ્રાણ ખેંચી લીધા છે. જે અમારો શ્વાસ હતો, જે અમારો પ્રાણ હતો, જેના વગર અમે જીવી ન શકીએ એવા પ્રભુ આ નગરીમાં ચાલ્યા ગયા. આ પાવાપુરી. આવા પાપ, આ પાવાપુરીમાં ત્રણ ઘટના ઘટી છે જે ભગવાન મહાવીર સાથે કનેક્ટેડ છે, અને ત્રણે ઘટના એવી વિચિત્ર છે કે સાંભળ્યા પછી આપણને દુઃખ થાય છે. નંબર 1, અહીં નિર્વાણ થયું છે. એ સાંભળીને આનંદ થાય કે દુઃખ થાય? દુઃખ થાય છે. નંબર 2, આ એ નગરી છે કે જે નગરીમાં શાસનની સ્થાપના થઈ એનો આનંદ છે, પણ આ નગરમાં પરમાત્માને કેવળ જ્ઞાન થયા પછી એક રાતમાં 12 યોજનનો વિહાર કરી એકલા આવવું પડ્યું છે. રાજા ક્યારે એકલો હોય? પ્રજા હોય કે ના હોય એ તો આવતીકાલે ખબર પડશે. જરા 18 રાજાઓ આંગળી ઊંચી કરજો. આવતીકાલે જેવો રાજા બનવાના છે આંગળી ઊંચી કરજો. ધોળકિયા, જરા આજનો ચહેરો એમનો જોઈ લો અને આવતીકાલનો ચહેરો જોઈ લેજો.
આજે તો રાજા જેવા નથી લાગતા, કદાચ આ બહેનોએ માળિયા પર ચડાવ્યા હશે એટલે બધા બાબાઓ એમના ઉપર બાજી ગયા લાગે છે. આવતીકાલનો તમારો મેકઅપ એવો હોવો જોઈએ કે એમ લાગે કે બાહુબલી આવ્યા છે. આજ સુધી અમારા માટે બોલાતું હતું, જીન શાસન કે રાજા પધાર રહે હૈ. આવતીકાલે તમારા માટે બોલાવવું જોઈએ. બધું લાવવાની છૂટ, તલવાર લાવજો, ગદા લાવજો, જે લાવવું હોય લાવજો,
છેલ્લે મોબાઈલ તો છે,
એમાં બધું આવી જાય.
બધું આવી જાય.
તમારી એન્ટ્રી એવી હોવી જોઈએ કે જોનારને એમ લાગવું જોઈએ આ 9 લિચ્છવી ને 9 મલ્લવી એવા 18 રાજા છે. પરમાત્મા એકલા પધાર્યા છે. ત્રણ લોકના નાથ ક્યારે એકલા ના હોય. આચાર્ય ક્યારે એકલા જોવા મળે ખરા? તો આ તો આચાર્યના આચાર્ય છે. પણ શું કમ નસીબી, કારણ કે જે દિવસે કેવળ જ્ઞાન થયું એ દિવસે કોઈને દીક્ષાના ભાવ નથી થયા, અને દીક્ષાના ભાવ નથી થયા માટે પરમાત્માએ એકલા, ભલે કરોડો દેવતાઓ એમની સાથે હતા પણ કોઈ સાધુ નતા. આ બહુ કરુણ ઘટના છે. અને નંબર 3, આ નગરની બહાર સણમાની નામનું ગામ હતું કે જ્યાં પરમાત્મા કાયોત્સર્ગ ધ્યાનમાં ઊભા હતા. ગોવાળિયો આવ્યો, બળદિયા મૂકી ગયો, પાછો લેવા આવ્યો, બળદિયા દેખાતા નથી અને પ્રભુને પૂછે છે, ભાઈ મારા બળદ જોયા? ભગવાન મૌન છે. સાધનાના સમયમાં પ્રભુ હંમેશા મૌન હોય છે. એણે 2 વાર પૂછ્યું, 3 વાર પૂછ્યું, જવાબ ન મળ્યો એટલે જરા ઉશ્કેરાયો. એ ભાઈ તને પૂછું છું, મારા બળદ જોયા? જ્યારે ભગવાને જવાબ ના આપ્યો, અચ્છા તને સંભળાતું નથી લાગતું? તો જેને સંભળાય નહીં ને એના કાનના કાણા ખુલ્લા રાખીને કઈ મતલબ નથી. યાદ કરજો ત્રિપૃષ્ઠ ભાવનો, ત્રિપૃષ્ઠ વાસુદેવના ભાવમાં કાનમાં શીશુ રેડ્યું તું, એક કર્મ અહીંયા ઉદયમાં આવી ગયું. મેં કે તમે બાંધેલું એક પણ કર્મ એવું નથી કે જે હું કે તમે ભોગવ્યા વગર કે તપ કર્યા વગર એનાથી છુટકારો મેળવી શકે. કોઈના કાનમાં શીશુ રેડાય એવા શબ્દો જો બોલતા હશો, યાદ રાખજો, એવા કર્મ બંધાશે, આવતા જન્મમાં કાનમાં ખીલા ઠોકાશે. કાનમાંથી ખીલા હજી બહાર કાઢી શકાશે, પણ કોઈના કાનને ન ગમે એવા શબ્દો બોલ્યા પછી જે ઘા પડે છે ને, એ ઘાને રૂજ નથી આવતી.
યાદ છે આપણે નાના હતા ત્યારે સ્કૂલમાં એક સ્ટોરી આવતી હતી. એક કઠિયારો હતો, એને વાઘ સાથે દોસ્તી થઈ ગઈ. એણે એની ઘરવાળીને વાત કરી. ઘરવાળીએ કીધું હોય નહીં, વાઘ સાથે ક્યારે માણસની દોસ્તી થાય? તો તું કહેતો હું લઈ આવું. રાતના સમયમાં બધા સૂઈ ગયા ત્યારે વાઘને લઈ આવ્યો, જમાડ્યો અને જતો તો બહાર વાઘ સાથે. ત્યારે ઓલી બોલી, બીજું બધું તો બરાબર, પણ કેટલો ગંદો છે, વાસ મારે છે. હવે વાઘ તો વાસ ન મારે તો બીજું શું? કારણ કે વાઘનું ભોજન શું હોય? માંસ. વાઘ સાંભળી ગયો. બીજા દિવસે કઠિયારો સવારે જ્યારે એને મળવા ગયો ત્યારે એણે કીધું, તારી કુહાડી છે ને મારા માથા પર માર. અરે હોતું હશે, મારે છે કે નથી મારે તો હમણાં ખાઈ જઈશ. ઓલા ડરતા ડરતા મારી ઘા પડી ગયો, લોહી લુહાણ થઈ ગયો. વાઘે કીધું હવે અઠવાડિયા સુધી નહીં આવતો. અઠવાડિયા પછી પાછો આવ્યો. વાઘનો એ ઘા રૂજાઈ ગયો હતો. ઔષધિઓ એને લગાડી અને ઘા રૂજાઈ ગયો. વાઘ પૂછે છે, બોલ તે મને ક્યાં મારી હતી, દેખાતું એ નથી. યાદ રાખજે, કુહાડીના ઘા હજી રૂજાઈ જાય, પણ તે દિવસે તારી ઘરવાળી જે બોલી હતી ને એ ઘા હજી રૂજાયા નથી. સમજાય છે? શબ્દ શબ્દ તું ક્યાં કરે, શબ્દ કો હાથ ન પાઉં. એક શબ્દ ઔષધ કરે, એક શબ્દ કરે ઘાવ. તમે કોઈ આંધળાને પ્રજ્ઞાચક્ષુ પણ કહી શકો છો અને એને અંધો પણ કહી શકો છો. સારું શું લાગે? સારું શું લાગે? તમારી દીકરીને તમે લગ્ન કરાવીને વળાવી અને બાજુવાળો આવીને તમને કહે, હે દીકરીને કાઢી, મારવા દોડો કે ના દોડો? કાઢી કોને કહેવાય? કાઢી કોને કહેવાય? રામ બોલો ભાઈ રામ. ત્યાં કાઢી કહેવાય. દીકરીને કાઢી ન કહેવાય, પણ શું કહેવાય? અને કોઈ સારી કન્યા હોય ને તો એને સુકન્યા કહેવાય, પણ સારો વર હોય તો સુવર ના કહેવાય. સુકન્યા કયું તો એ રાજી, બધાય રાજી, પણ એને સુવર કહીએ તો સુવર એટલે સારો વર, પણ અર્થ જુદો થઈ જાય. સાચું બોલો, તમારે ત્યાં લગ્ન ચાલતા હોય ત્યારે ગમ ગણપતયે નમઃ બોલાય, ગણેશાય નમઃ બોલાય. એની જગ્યાએ કોઈ આવીને કહે કે હું એ ભગવાનનું નામ લઉં, રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ. એક શબ્દ ઔષધ કરે, એક શબ્દ કરે ઘાવ. બે નામ ભગવાનના હોવા છતાં જે સમયે જે સારું લાગે એ જ બોલાય છે. કાનમાં ખીલા ઠોકી દીધા છે. પરમાત્મા ગોચરી ઓરવા ગયા છે. જે વણિકના ઘરે ગયા ત્યાં એક વૈદ છે.
પ્રભુના દેહની કાંતિ થોડી ઝાંખી પડી છે શલ્યના કારણે. વૈદે ઓલા વણિકને કીધું કે આ ભગવાન છે, એમના શરીરમાં કંઈક શલ્ય છે, હોય નહીં. અરે હું તને કહું તો જોઈ લે. માથાથી પગ સુધી એણે પ્રભુનું શરીર નિહાળ્યું, એમાં કાનમાં ખીલા દેખાયા, ચીસ પાડી. મિત્ર અહીંયા આવ, આ વર્ધમાનના કાનમાં ખીલા, અને જે સિદ્ધાર્થ વણિક છે એના મુખમાંથી અરેરાટી છૂટી. મારા ભગવાનના કાનમાં ખીલા, શલ્ય. જે પરમાત્મા આખા જગતને શલ્ય રહિત કરી શકે એમ છે, એને જ પરમાત્માના કાનમાં શલ્ય. ધિક્કાર છે. જવા દે, હવે એની વાતો નથી કરવી. દોસ્ત, હમણાં ને હમણાં એમના કાનમાંથી ખીલા ખેંચી લે, જેટલું ધન લાગે એટલું લાગવા દે, પણ મારા પ્રભુના કાનમાં ખીલા હું સહન કરી શકું એમ નથી. યાદ રાખજો, ભગવાન સાથે અભેદ હોય, આત્મીયતાનો ભાવ હોય ત્યારે જ આ શબ્દ નીકળી શકે છે. કાંટા ઉનકો લગા, આંખે હમારી બહ ગઈ. શલ્ય પ્રભુને છે ને પીડા મને થાય છે. આ વણિક એમ કે છે કે શલ્ય પ્રભુને છે ને પીડા મને થાય છે, મારી પીડાનું નિવારણ કરવા પણ તું કાનમાંથી ખીલા ખેંચ. ઇન બિટવીન ભગવાન ભિક્ષા લઈને નીકળી ગયા છે. ચારે બાજુ શોધવા માટે માણસો મોકલ્યા, ત્યાં ખબર પડી ગામ બહાર પ્રભુ ઊભા છે. વૈદ અને વણિક પોતાની ટીમ લઈને પહોંચી ગયા. તમને ખબર નહીં હોય, ભગવાનને તેલની કુંપિકામાં બેસાડ્યા, આખું શરીરની માલિશ કરી, કારણ કે ખીલા ખેંચવા છે એટલે બધા જોઈન્ટ્સને ઢીલા કરવા પડે. માલિશથી ઢીલા કર્યા, પછી ભગવાનને ઝાડ સાથે રાંધવાથી બાંધ્યા, કારણ કે ખીલા ખેંચતી વખતે જરાક પણ આમ ન થવું જોઈએ, થઈ જાય કંઈક ડેમેજ થઈ જાય, ટસના મસ ન થઈ શકે. ભગવાન તો જીનકલ્પિત છે. તમે આમ લઈ જાઓ તો આમ, તમે આમ લઈ જાઓ તો આમ. પ્રભુને બાંધી દેવામાં આવ્યા, બે સાણસા નાખ્યા અને જોરથી ખેંચ્યા. લોહીથી રંગાયેલા ખીલા જ્યારે બહાર નીકળ્યા, પ્રભુના મુખમાંથી જોરથી શું પડી? ચીસ પડી. ખિલ્લા ખેંચાણા વીરના કાનમાં. પેલા ખિલ્લા ઠોકાણા, પછી ખિલ્લા ખેંચાણા. ઇતિહાસ એમ કહે છે, આથી 500 વર્ષ પહેલા શ્રી જીનપ્રભ સુરી મહારાજ ત્યાં પધાર્યા હતા. જે જગ્યાએ આ ખીલા ખેંચાણા હતા એ જગ્યાએ તો એ લખે છે કે બિલકુલ સામે એક પર્વત હતો. પ્રભુની ચીસ એટલી જબરદસ્ત હતી કે પર્વતમાં તિરાડ પડી ગઈ. આવશ્યક ચૂર્ણિકાર લખે છે, ભગવાનના કાનમાંથી જ્યારે ખીલા ખેંચાયા ત્યારે જે લોકો ઊભા હતા ને, આ ચીસમાં એટલી તાકાત હતી, એ લોકો ઉડીને દૂર પડ્યા ચીસથી. શબ્દ એ પૂતગલ છે, એની જબરજસ્ત તાકાત હોય છે. એક હવાથી જેમ માણસ ઉડી જાય એમ શબ્દથી પણ ઉડી શકે છે.
આ ચીસ, આ તિરાડ આજે પણ પાવાપુરી નગરની બહાર સણમાની ગામની આસપાસ દેખાય છે. ભગવાનને અવાજ થવાથી, રાડ પડવાથી એ ઉદ્યાનનું નામ મહાભૈરવ રાખવામાં આવ્યું અને લોકોએ પ્રભુની યાદમાં એક સરસ મજાની દેવકુલિકા બનાવી. યાદ રાખજો, આ ભારત દેશ છે, અહીંયા તીર્થંકરોના અને સદગુરુના સ્થાપત્યોને સાચવવામાં આવે છે. આ પશ્ચિમના દેશો નથી કે જ્યાં રાજા અને મહારાજાના મહેલોને સાચવવામાં આવે છે. મને કહેજો, પાટણમાં કુમારપાળનો મહેલ મળે છે ખરો? નહીં મળે. પણ કુમારપાળના બંધાવેલા મંદિરો અને મૂર્તિઓ તારંગામાં આજે મળે છે કે નથી મળતા? મળે છે. ધોળકાની અંદર વસ્તુપાળની હવેલી મળે ખરી? નહીં મળે. પણ વસ્તુપાળના મંદિરો અને મૂર્તિઓ આજે પણ મળશે. અરે નજીકની વાત કરું, આપણા જ અમદાવાદમાં હઠીસિંહની વાડી છે કે નહીં, જેને હઠીપરું કહેવાતું હતું, એ હઠીસિંહની વાડીમાં હઠીભાઈનું મસ્ત મજાનું મકાન હતું. ત્યાં અંગ્રેજી સ્કૂલ ચાલુ કરવામાં આવી હતી. એમના મધર હતા સુંદરબા, એમના માટેનું મોટું મકાન બનાવવામાં આવ્યું હતું. આજે મકાન નથી મળતું, પણ હઠીસિંહ અને હરકોર શેઠાણીએ ભેગા મળીને બનાવેલું ભગવાન ધર્મનાથનું 52 જિનાલય મળે છે કે નથી મળતું? મળે છે.